ગરુડેશ્વર તાલુકાના આંબા ગામે ધારાસભ્ય ચૈતર વસાવાનો સ્નેહમિલન કાર્યક્રમ. આ સ્નેહમિલન કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત મહેમાન યુવા દિલોની ધડકન તેમજ હર હંમેશ યુવાનોના પ્રશ્નોને લઈને ગાંધીનગર ખાતે સરકાર સામે બાયો ચડાવતા એવા યુવા નેતા યુવરાજસિંહ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અમારામાં એવું કહેવાય કે હાવજ બગડે તો જંગલ થથરે, હાવજ બગડે તો જંગલ થથરે, અને જંગલ થથરવું જ જોઈએ. અને બાપુ બગડે તો 52 ગામ ફફડે, અને ફફડવા જ જોઈએ, કારણ કે એ સિંહની લડત ચૈતર વસાવા ડેડિયાપાડામાં કે અહીંયા આપણા વિસ્તારમાં બોલે રાજપીપળામાં, પણ વિધાનસભામાં પડઘો પડે કે દિલ્હીના સંસદ સભ્યમાં તો પડઘો પડે. અહીંયા જાગૃતતા લાવવાની છે હવે, નહીં તો હમણાં નિરંજનભાઈએ જે વાત કરી ને કે આપણા દાહોદમાં જ એક બાળકી ઉપર દુષ્કર્મ થયું, હજી સુધી દાહોદના ધારાસભ્ય કે દાહોદના આગેવાનો ત્યાં હજી સુદ્ધા આવ્યા નથી. કેમ? કારણ કે એના બાપાને બચાવવામાં પડ્યા છે. ઓલા શિક્ષકોની ભરતીમાં 17 17 લાખ રૂપિયા લે. એટલે આપણે હવે એ લડાઈ લડવાની છે કે આપણને આપણા વિસ્તારમાં સારી સરકારી શાળાઓ કઈ રીતે મળે. આપણે હમણાં નિરંજનભાઈ જે વાત કરી કે ભાઈ, આપણે જે બહેનોને પ્રસૂતિ સમયે અથવા તો આપણા જે બીમાર વડીલ કોઈ હોય અને હોસ્પિટલે લઈ જવાનો હોય તો રસ્તે જ અર્ધ વચ્ચે એ મૃત્યુ પામે છે, તો આપણા ગામમાં સારી અસ્પતાલો, હોસ્પિટલો કઈ રીતે બને એ હક, અધિકાર અને ન્યાય માટે લડવાનું છે. હવે જાગૃત થવાનું છે કે 162 જે આખલા વિધાનસભામાં બેઠા ને એને ખબર પડવી જોઈએ કે આદિવાસી સમાજ જાગી ગયો છે. જાગી ગયો છે ને? જાગી જશે ને? હવે જાગવાનો સમય આવી ગયો છે, નહીં તો આખલાઓ કાંઈ વધવા નહીં દે. આ જંગલના બધું સાફ કરી નાખશે. એટલે હજી કહું છું, જાગી જજો અને.